DNTV, a leading local news channel of Vadodara.
આજથી અમલમાં આવેલા નવા ત્રણ કાયદાઓ અંગેની લોકોમાં સમજણ કેળવાય તે અંગે વડોદરા રેલવે પોલીસ દ્વારા રેલવે સ્ટેશન ખાતે લોક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં આજથી બ્રિટિશ સમયના જે ત્રણ કાયદા હતા તે કાયદામાં નવા સુધારા કરીને તેનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ કાયદાઓ અંગે લોકોમાં સમજણ કેળવાય તેવા હેતુ સાથે વડોદરા રેલવે પોલીસ દ્વારા લોકજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ લોકજાગૃતિ કાર્યક્રમ પ્રસંગે વડોદરા રેલવે પોલીસના PI MR. Nakum, station master Gopal સોની, સરકારી વકીલ રવિન્દ્ર પંડ્યા સહિત આરપીએફ પોલીસ વિભાગના જવાનો તેમજ વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
થાય છે જે ઓનલાઈન ફ્રોડમાં જે ડોક્યુમેન્ટ પ્રોડ્યુસ કરવાના હોય છે એ બાબતેનો જ થોડો ઘણો ફેરફાર છે. સેક્શનો અસ્તિત્વમાં આવ્યા. નવા કાયદાની અંદર જે સુધારાઓ છે પબ્લિકના ફાયદામાં છે. આપણા જ કાયદાઓ હતા એ જૂના, 108 આઈપીસી હતો, સીઆરપીસી હતો, 108.
લોક જાગૃતિ કાર્યક્રમ આજરોજ વડોદરા રેલવે સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવેલો છે. આ કાર્યક્રમની અંદર સ્ટેશન ડાયરેક્ટર સોની સાહેબ, સરકારી વકીલ શ્રી રવિન્દ્રજી, પ્રજાપતિ બ્રહ્મકુમારીમાંથી ભાઈ શ્રી પટેલભાઈ, મહિલા અને બાળ વિકાસ, સમાજ સુરક્ષા અધિકારી, બાળ સુરક્ષા અધિકારી, સખી મંડળ અને અત્રે ઉપસ્થિત સર્વ મારા પોલીસ ગાર્ડ, પ્રજાજનો સર્વને હું આ પ્રોગ્રામમાં હાર્દિક આમંત્રિત કરું છું. નહીં પડે, થોડું શાંતિ રાખશો એટલે તમને સંભળાય. ચાલુ સુરક્ષા મળી રહે. મહિલા અને બાળકોને નાગરિક સુરક્ષા સંહિતા તરીકે કાયદો અમલમાં આવશે. ભારતીય પુરાવા અધિનિયમ એટલે કે ભારતીય સાક્ષ્ય અધિનિયમ તરીકે નવો કાયદો આજથી અમલ થઈ રહ્યો છે. આ ત્રણેય નવા કાયદા ભારત સરકાર દ્વારા
માં એની માહિતી પણ માગી શકશો. એફઆઈઆર કરાવ્યા પછી તમારે પોલીસ સ્ટેશન જવાનું રહેશે. એફઆઈઆર 15 દિવસની અંદર નોંધવાની રહેશે. એફઆઈઆર નોંધ્યા પહેલા પ્રી ઇન્વેસ્ટિગેશનની પણ પ્રોવિઝન આ કાયદામાં આપવામાં આવી છે સીઆરપીસીમાં. એવિડન્સ એક્ટમાં બહુ મેજર ફેરફાર નથી. જે નવો કાયદો છે, એવિડન્સ સેક્શનો પણ ઘટાડી નાખવામાં આવી છે અને ઇન્ડિયન એવિડન્સ એક્ટમાં મેજર ફેરફાર નથી. એ કાયદાઓનો જે અમલ જે છે એ આજથી થશે. સ્ત્રીઓ માટે ખાસ કરીને ઘણી સારી જોગવાઈઓ છે. સ્ત્રીઓ
ઉપસ્થિત સર્વ મહાનુભાવોનો હું.